હાલો નમસ્તે દોસ્તો, મારું નામ છે Bhimji Kathi. તો આજે બનાવશું ગાજરનો હલવો. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં 500 ગ્રામ ગાજર લીધા, તેને ખમણી લીધા. ખમણી અને આપણે એના લાડુ વારીને પાણી કાઢી નાખ્યું. અને મેં આ દૂધ લીધું છે, ને આ ઘી છે, ને આપણા ડ્રાયફ્રૂટ છે, ને આપણા ખાંડ, ને આપણા એલચીનો પાવડર છે. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી અને સૌપ્રથમ આપણે ગાજરનું સુરણ છે એને શેકવાનું ઘીમાં. તો મેં આ સ્ટવ ચાલુ કરી અને આપણે બકડી મૂક્યું, તેમાં આપણે 2 ચમચી ઘી એડ કરવાનું. 2 ચમચી નાખ્યું, હજી 1 ચમચી હું ઘી નાખું, 3 ચમચી નાખું ઘી મેં. તો હું અત્યારે આમાં ડ્રાયફ્રૂટ શેકતો નથી, એમને એમ નાખું, અને તમારે શેકવા હોય તો શેકીને ડ્રાયફ્રૂટ પણ નખાય. તો અત્યારે આપણું ઘી ગરમ થઈ ગયું, તો આ ગાજરનું ચૂરણ આપણે એડ કરવાનું. તો પછી આને આપણે ચમચા વડે હલાવતું જ રહેવાનું. આને પાણી બળી જાય ત્યાં સુધી આપણે આને શેકવાનો સારી રીતે. તો હવે આપણે એમાં એમ લાગે ઘી નાખવું પડે એમ છે, તો હજી હું 1 ચમચી ઘી એડ કરું છું. તો હજી આપણા બરાબર શેકાણું નથી, તો આને આમ એકદમ સારી રીતે શેકી લેવાનું, જ્યાં જ્યાં પાણી ન બળે ત્યાં સુધી. તો આપણા ગાજરનું સુરણ પણ સારી રીતે શેકાઈ ગયું. તો હવે આમાં હું દૂધ એડ કરું છું. અને આપણામાં આ દૂધ જ્યાં સુધી બળી જાય ત્યાં સુધી આપણે આને સારી રીતે હલાવવાનો. આ દૂધ આપણે નાખ્યા પછી આને સારી રીતે આમ હલાવતું જ રહેવાનું અને પછી આપણે થોડી વાર પછી ખાંડ એડ કરવાની છે. તો આપણે આને દૂધ બળે ત્યાં સુધી આને સારી રીતે આમ હલાવવાનું. તો હવે આપણે ઉકળી ગયું, તો હું આમાં ખાંડ પણ એડ કરી દઉં.
હું આમાં મલાઈનો કે માવાનો ઉપયોગ કરતો નથી અને તમારે મલાઈ કે માવાનો ઉપયોગ કરવો હોય તો આમાં આપણે તમે નાખી શકો. અને આપણે આ દૂધ બરે ત્યાં સુધી આવી રીતે હલાવતું જ રહેવાનું. તો હજી આપણે આમાં દૂધ હજી બળ્યું નથી, તો હજી આને આપણે થોડી વાર દૂધ બરે ત્યાં સુધી આવી રીતે થોડી વાર ચમચો ફેરવતું રહેવાનું. તો આમાં હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના. હજી આપણે આને થોડી વાર આવી રીતે હલાવવાનું દૂધ બળે ત્યાં સુધી. અને આમાં તમે માવો નાખો તો તમારું દૂધ જલ્દીથી બળી જાય, એટલે હું માવાનો ઉપયોગ મેં કર્યો નથી, ખાલી આપણે દૂધમાં જ બાળવાનો છે. તો હવે આપણે આ દૂધ પણ એકદમ સારી રીતે બળી ગયું. તો હવે આપણે સ્ટવ બંધ કરી અને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ચાલો, હવે તો આપણે આમાં એલચી પાવડર છે એ એડ કરવાનો છે. તો હવે આપણે આ સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનો. તો આ દોસ્તો, આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો. તો આપણે સર્વિંગ માટે તૈયાર છે. તમને આ વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં.